નમસ્કાર મિત્રો, Khedut Support channel પર તમારું સ્વાગત.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવનારા સાત દિવસના ગુજરાતના હવામાનની માહિતી અને ખેડૂત મિત્રો માટે જરૂરી સલાહ પર ચર્ચા કરીશું. આવનારા સાત દિવસોમાં ગુજરાતના મુખ્ય શહેરોમાં હવામાન ગરમ અને સૂકું રહેશે. વરસાદની કોઈ શક્યતા નથી. શુક્રવારનું તાપમાન આપણે જોઈએ તો અઢાર ડિગ્રીથી લઈને સાડત્રીસ ડિગ્રી વચ્ચે રહેશે. શનિવારે મિનિમમ તાપમાન વીસ રાતના અને આડત્રીસ ડિગ્રી ઊંચે સુધી જશે. રવિવારે ચાલીસ ડિગ્રી સુધી ટેમ્પરેચર જઈ શકે છે, જ્યારે સોમવારે એકતાલીસ, મંગળવારે ચાલીસ, બુધવારે એકતાલીસ અને ગુરુવારે સૌથી વધારે ગરમ દિવસ એટલે કે તેતાલીસ ડિગ્રી સુધી દિવસના અને રાતના ચોવીસ ડિગ્રી સુધીનું તાપમાન રહી શકે છે. આ હવામાનને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો માટે કેટલીક મહત્વપૂર્ણ સલાહ એ છે કે સિંચાઈનું આયોજન કરવું. ઉચ્ચ તાપમાનને ધ્યાનમાં રાખીને પાકને જરૂરી પાણી મળી રહે તે માટે નિયમિત સિંચાઈ કરો. ખાસ કરીને ફૂલવાની અને ફળધારણની અવસ્થામાં રહેલા પાક માટે પાણીની જરૂરિયાત વધારે પડી શકે છે. પાકના સંરક્ષણની વાત કરીએ તો તાપમાનના વધારો સાથે કીટકો અને રોગોના હુમલાનો ખતરો વધી શકે છે. પાકની નિયમિત નિરીક્ષણ કરો અને જરૂરી હોય તો યોગ્ય જૈવિક અથવા રાસાયણિક નિયંત્રણ અપનાવો. આ ગરમીમાં ખાતર વ્યવસ્થાપનની વાત કરીએ તો હવામાનને ધ્યાનમાં રાખીને ખાતરનો યોગ્ય ઉપયોગ કરો. વધુ ખાતરનો ઉપયોગ ટાળો, કારણ કે તાપમાનમાં વધારો કરી શકે છે. ખેત મજૂરો અને ખેતરમાં કામ કરતા લોકોની સુરક્ષાની ધ્યાનમાં રાખીને ખેતરમાં કામ કરતી વખતે તાપમાનને ધ્યાનમાં રાખીને સવારે અથવા સાંજે ઠંડકના સમયે કામ કરો. તાપમાનના ઊંચા સ્તરે કામ કરવું પડે, પૂરતો આરામ લો અને પાણી પીવાનું ચાલુ રાખવું. તેવી જ રીતે પશુઓની પણ સંભાળ રાખવાની રહેશે. પશુઓને ઠંડા અને છાયાવાળા સ્થાને રાખો, તેમને પૂરતું પાણી અને પૌષ્ટિક આહાર આપો, જેથી તાપમાનના પ્રભાવને ઓછું કરી શકાય. તો ખેડૂત મિત્રો, આવનારા સપ્તાહમાં ગરમ અને સૂકું હવામાન રહેશે. વરસાદની કોઈ શક્યતા છે નહીં ગુજરાતની અંદર ખાસ કરીને. તેથી કૃપા કરીને આ સલાહનું પાલન કરીને તમે તમારા પાક અને પશુઓને તાપમાનના પ્રભાવથી બચાવી શકશો અને સારું ઉત્પાદન મેળવી શકશો. હવામાનની વધારે માહિતીમાં અને ખેતી સંબંધી સલાહ માટે કૃપા કરીને સ્થાનિક કૃષિ અધિકારીઓનો અથવા હવામાન વિભાગની સૂચનાઓનું પાલન કરવું. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.
મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.